જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. અમે ચા પાણી કરીને તૈયાર થઈ ગયા છે ને અત્યારે 8:45 થયા છે. સેવા પણ થઈ ગઈ છે. અને આજે કાલે અમારા બાની, એટલે કે મારા વડ સાસુની હતી, એમાં પૂરણપૂરી બનાવી હતી. અને આજે મારા સાસુની તિથિ છે, કંચનબાની, તો આજે અમે શીરો બનાવવાના છીએ. અને બસ જો આજે એક સરસ મજાનો સુવિચાર લઈને આવી છું કે મા એક એવી વ્યક્તિ છે જે આપણને દુનિયા કરતાં પણ 9 મહિના પહેલેથી ઓળખે છે. અને સાચી વાત છે, 9 મહિના પહેલેથી આપણને મા આપણને ઓળખે છે. અને તો અહીંયા જૈમિક પણ આવી ગયો છે. હેલો જૈમિક, બોલો.
શું?
શું ચાલી રહ્યું છે?
બસ શાંતિ છે.
શાંતિ, ઓકે. તારા ક્યારે કોલેજ ચાલુ થશે હવે?
23 તારીખ પછી.
આવી ગયો મેસેજ?
મેસેજ નહીં પણ એવું વાત ચાલે છે.
ઓકે, સારું, ચાલો ત્યારે હું કપડાં ને એ કરી દઉં, પછી દાળ ભાત બનાવવાના છે, શીરો બનાવવાનો છે આજે તો. કેમ જયમેક? જયમિકનો શીરો ભાવે?
થોડુંક ભાવે.
કાલ પૂરણપૂરી ખાધી હતી, આજે શીરો ખાવાનો છે, કેમ?
હમ.
અને જુઓ અહીંયા સેવા પણ થઈ ગઈ છે સરસ મજાની આપણા મંદિરમાં, જોઈ શકો છો. સેવા તો ક્યારની થઈ ગઈ છે. અમે બધા વહેલા ઉઠી જઈએ છીએ, પણ આ બધું સાફ સફાઈમાં થોડોક ટાઈમ જાય છે, માટે નહીં ધોઈને પછી કરીએ છીએ. જો અહીંયા દાળનો મસાલો થઈ ગયો છે અને ઉકળવા મૂકી દીધી છે દાળ સરસ મજાની, જોઈ શકો છો આપણી ગુજરાતી દાળ, ખટમીઠી દાળ. અને અહીંયા આ ભાત થઈ ગયા છે. અને અહીંયા જોઈ શકો છો હું કારેલા લઈને બેસી ગઈ છું. એક બાજુ કારેલાનું શાક ને પછી શીરો બનાવીશું. અને જૈમિક અહીંયા કુલરનું પાણી વીછળીને બીજું નવું કુલરમાં પાણી ભરી દેશે. જોઈ શકો છો દાળ સરસ મજાની ઉકળી ગઈ છે અને હવે વઘાર કરી દઈશું. આ કારેલા બટેકાનું શાક બનાવ્યું છે, એકલા કારેલાનું બનાવ્યું હતું, પણ અમારે શાકમાં થોડી ક્વોન્ટિટી વધારે જોઈએ છીએ, કેમ કે જોઈએ. અને પાછું આજે થોડુંક રોજ કરતાં થોડુંક ઓછું શાક બનાવ્યું છે, કેમ કે શીરો પણ છે અને આ ઉનાળાનું તો બહુ ખવાતું નથી ગરમીનું. અને અહીંયા જૈમિક જો અહીંયા અમારો વ્લોગ જોતો હતો, હવે બીજું ટેલિગ્રામ જોવા માંડ્યો છે. હવે તન્મય પણ આવશે હવે સ્કૂલેથી. કેમ જયમેક? આવવો જ જોઈએ. જો અહીંયા ઘી મૂકી દીધું છે અને આ લોટ પણ લઈ લીધો છે અને હવે શીરો બનાવવાનું સ્ટાર્ટ કરવાનું જ છે. જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો શીરો તૈયાર થઈ ગયો છે. આ શાક તૈયાર થઈ ગયું છે અને આ રોટલી હવે થઈ રહી છે અહીંયા. જો અત્યારે બનવા જઈ રહ્યો છે ટિફિનમાં આંડવો બનવા. જો આવી રીતે લોહિયામાં કર્યો છે, જોઈ શકો છો, આવી રીતે બનાવવાના છે. અને અહીંયા જય તન્મય જો શું કરે છે તન્મય?
હમ.
શું કરે છે?
નકશો શાંતો હતો.
તને ગરમી નહીં લાગતી બેટા?
ખુલતું હતું તો કઈ.
જો જો, એમ કરે તો પાછું એ થઈ જાય.
ના, સેલો ટેપ મારી દીધી બધે, સેલો ટેપ ટૂંકશે.
કરી દીધું એમ? ઓકે, સારું. ચલો, આંડવો બની જાય પછી તમને બતાવું. અહીંયા જોઈ શકો છો, આપણો હાંડવો તૈયાર છે. આવી રીતે લોહિયામાં બનાવ્યો છે મેં આજે.
મને રોટો
એ પેલું ફોઇલ પેપર ક્યાં ગયું તન્મય?
આ લઈને આવેલો.
જો તન્મય અહીંયા ફોઇલ પેપરથી હાંડવાને કવર કરશે, પછી આપણે ડબ્બામાં મૂકી દઈશું. કાતર વળી થાય બેટા. જો તન્મય હમણાં એના પગ આઘા રખાય બેટા, ઉડે નહીં એટલા માટે પણ પગ તો આગો. અહીંયા આવતો રે.
હું ઢો ખાઈ જ લઉં.
કયો પેલો એક બન્યો છે એ ખાઈ લે, પછી પેક કરી દે અને પછી લઈ આમાં ડબ્બામાં ભરી દેવાનું છે. અને અહીંયા શિવમ આવી ગયો છે. હાય શિવમ, આ શું થયું છે ગાલે?
ચોકલેટ ખાધી.
એવું છે એમ? મેં કીધું ફૂલી ગયું કે શું, ગાલ પચોડી થઈ ગયું હે?
ના ના.
બોલો, જમકુડી પિક્ચર જોઈ આયા?
હા.
કયું જોઈએ?
કેવું છે જમકુડી પિક્ચર?
સારું, બહુ હોન્ટેડ નહીં.
જમકુડી છે જમકુડી.
હા,
કે છે ને બહુ હોન્ટેડ છે, પણ એવું નહીં હોન્ટેડ.
નથી સારું એમ?
સારું છે પણ હોન્ટેડ હોરર નથી એમ.
હોરર નથી, વોન્ટેડ નહીં.
હા, બસ એવું નહીં કરું બે. સારું, એમ કરીને આમાં મૂકી દે.
એના હોરર કોમેડી કહેવાય.
બસ બસ, એમ દબાઈશ નહીં બહુ. લો, इसमें ભર દો.
નહીં.
તારા પપ્પાના ડબ્બામાં પેલા બેગમાં મૂકી દઈએ. જો અહીંયા ત્રીજું બની ગયું તું, તે જેમી તન્મય ખાઈ લેશે.
ડાયલોગ કહું છું.
બસ જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.